કેમ છો બધા, મજામાં? અત્યારે જવું છે જુનાગઢ. મમ્મી બેઠી છે એટલે મમ્મી કંઈ આવવાની નથી. તુરંત તું કાલે આવવાની છો ને? એ કાલે આવવાની છે, હું અત્યારે જ આવવાનો છું. તો પપ્પાએ થોડોક સામાન એવો લઈ જવાનો હતો, તો પપ્પાએ ગાડીમાં ભરી દીધો છે. તો અમે હમણાં જવાના છીએ જુનાગઢ. રુચિતા કપડાં હકેલે છે, આમ કમો કંઈક બળબડ બળ કરે છે. હમણાં અમે નીકળીશું. અમે બે અલગ અલગ જગ્યાએ જવાના છીએ. રુચિતા એના બેનને ત્યાં જાય અને હું અમારા શૈલેષભાઈને જવાનું છે. એટલે આને મૂકતો જાય, વચ્ચે રસ્તામાં ઘર આવે છે. આવી રીતે અમે અત્યારે જવાના છીએ. હું કેવું પપ્પા, તમે કઈ આવવાના?
અમે કાલ સાંજે.
કાલ સાંજે આવવાના? સરસ સરસ, સારું હાલ. હા કમા, થઈ રે થઈ રે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં ગઈ રુચિતા?
હાલ કમા, હાલ મમ્મી, જય સ્વામિનારાયણ.
સીધા રાજકોટ વયા જાય ને.
હવે ભાઈ સીધા રાજકોટ નીકળી જાવ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મને તો લાગતી જ નહીં.
જો ત્યાં જાય.
રુચિતા ને દીદી ભાઈ મળે છે, કાલ પાછા ભેગા જ થવાના છે. ઓ ચાવી લે ગાડીની. દહીં નાખી નકરા ડાયવર્ઝન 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 જ છે. જુનાગઢ જવું ને ભેસાણ એટલે ગાળો કંટાળો આવે. બધાએ એક હારે જ કામ કર્યા, એક હારે જ કામ ચાલુ કર્યા. એ બધું ક્યાં ઉતાળો હતી ભાઈ? એક હારે જ ચાલુ કરી દેવાના કામ. દુનિયાની ગળદી જવો તો ખરાબ, ટ્રાફિક કેવું થઈ જાય વાત જવા દો. ઘેરે બદલે ને એવડો ટ્રાફિક છે. રુચિતા અત્યારે સૂઈ ગઈ છે રસ્તામાં. રુચિતા, અરે રુચિતા, નીંદર આવે છે? હે, એને અમારે એટલી શાંતિ, ગાડીમાં બેસેલા સૂઈ જાય, ખોટી લપ નહીં, કાંઈ પરિયાણ નહીં, કાંઈ લપ જ નહીં. ખરેખર એની નીંદર પ્રત્યે મને માન છે. મને નીંદર કોઈ દિવસ આવતી જ નથી આવી રીતે. પણ ઠીક, હવે બધે ભગવાન અલગ અલગ ઘડ્યા હોય. હવે જો અમે જઈએ છીએ જુનાગઢ, પહેલાં જ કીધું હતું કે એ એના બેનને ત્યાં જાય છે, હું શૈલેષભાઈને ત્યાં જાઉં છું. બે નોખી નોખી જગ્યાએ જાય છે. હવે પહેલાં ક્યાં પહોંચી છે જોઈ. હા, રુચિતા છે નીંદરમાં સૂઈ ગઈ છે અને બસ જગ્યા મળવી જોઈએ અને પવન એને કંઈ લેવા દેવા નથી. જો એ સાંભળતી છે તો મરક મરક દાંત કાઢશે. એમ તો જાગે છે, આમ સૂઈ જાય આગળ. આ તો હમણાં જ સૂતી એટલે બાકી આમ આનંદથી ભગવાનને દયા છે ને સુવામાં, એટલે એવું છે બધું. જો પાછો ડાયવર્ઝન જ આવે, નકરા ડાયવર્ઝન, નકરા ડાયવર્ઝન. એ બાપરે, આને તો થકવાડ્યા. જુનાગઢ કોઈ હિસાબે આવતું નથી, આના કરતા રિક્ષામાં વહી ગયો હતો સારું હતું.
રિક્ષા વચ્ચે નો.
રિક્ષામાં રિક્ષા ઉડતી હોય ને, રિક્ષા ઉડે, એને ન ખબર હોય, સમજી? રિક્ષા ઉડે તો હોય જાય ખોટી લાંબી. હું બોલતો ત્યારે વચ્ચે ન બોલું પ્લીઝ, આવું ખોટા ખોટું રહેવા દેજો. એટલે એવું છે.
મારો એક નાનો ક્વેશ્ચન.
હે, બોલો ને.
તમે એક વર્ષમાં શું શીખ્યા?
એક વર્ષમાં હું શું શીખો? એક વર્ષમાં અમારા લગ્નનું એક વર્ષ થયું. હું કપડાં સંકેલતા શીખી ગયો, બૂટ હાથે ધોતા શીખી ગયો, પછી જમવા ટાઈમે થાળીઓ બધી ગોઠવી દેવાની અને જેમાં પછી થાળીઓમાંથી એઠું કાઢીને થાળીઓ મૂકી દેવાની, આટલું એટલું શીખો. એમ તો ઘણું પરિવર્તન આવ્યું મારા જીવનમાં. લગ્ન પહેલાં હું આળસનો પીર હતો, લોકો મારી માનતા માનતા, પણ હવે લગ્ન પછી હું કામઢો થોડોક થઈ ગયો છું. આવું બધું હતું. તારા શું પરિવર્તન આવ્યું? હે, કાંઈ નથી આવ્યું? સરસ, ચાલો. અત્યારે પહોંચી ગયા છીએ રુચિતાના મામાને ત્યાં. તો આ તો આપણા જ છે. અહીંયા સામે બેઠા છે મંગળામાં. જય સ્વામિનારાયણ મંગળામાં, મજામાં ને? તો વાંધો નહીં. અમારે છે મામા, એમના દીકરીના લગ્ન છે. હા, રુચિતા ફોનમાં વાત કરવા માંડી આવતા હોય. કયો વિડીયો? હા હા, જો મારા લાલા મામા આવી ગયા છે. માંજે એવું જોઈએ હો વિડીયો. આ જેમના લગ્ન છે એ પણ અત્યારે કામ કરવા માંડ્યા છે. એ પ્રજ્ઞા મામી અને નૈનાભાઈ આવે છે. આ છે અમારે નૈનાભાઈ અને આ પ્રજ્ઞા મામી. મારે કેવો સંબંધ રાખવો હવે વિચારવાનું છે. તમારે કઈ કેવું છે? કઈ કેવું છે તમારે?
કહેવાનું છે ને, અમારે આ ભાણેજ જમાઈ થાય છે.
હા, હા, બરોબર છે.
અને ઓમ અમારો દીકરો થાય છે, એટલે હવે તમારે દીકરો જ રાખવો પડે ને.
દીકરો રાખે છે તો હવે આપણે કામ કરવું આપણી જવાબદારી આવે છે.
દીકરો કઈ તો કામ કરે, નકર તો કામ ન કરે.
હા, અત્યારે ઓલા મામાના ઘરેથી અમે અમારા મોટભાઈ એવા શૈલેષભાઈ ત્યાં આવી ગયા છીએ અને અહીંયા બાળ મંડળ રમે છે. અને અમારા ફઈ કયો અને રુચિતાના મામી કયો એવા દમફઈ બેઠા છે. દીપુબેનના હાથમાં મહેંદીનું કામ હાલે છે અને અમારા સનાતની બાપુ પિયુષભાઈ એ શાંતિજીની ધૂણી ધખાવીને બેઠા છે. વિરાજભાઈ, મહાદેવ મહાદેવ.
મહાદેવ કહી દે, મહાદેવ.
હું કે જયભાઈ, મજામાં? મજામાં? આરવીબેન, જયભાઈ દાંત કાઢી હરખાઈ ગયા છે, અત્યારે નહીં બોલે. સારું ચાલો. એ જીયાબેન, આ અત્યારે પહોંચી ગયા છે ને હવે જવાના છે અહીંથી વાડી. સારું ચાલો, મળ્યા પછી. લાલા મામા કામે ચડી ગયા છે. શૈલેષભાઈ બે કે
રવિ.
નહીં, હા, મને ઓલું નામ યાદ આવશે. પિયુષભાઈ બધા બેસી ગયા છે. અને તમે હું આ તાવી તોલીને હાથમાં કરો છો?
રસોઈ બનાવીએ.
અચ્છા, એવું છે. હાલો, હું પણ બેસી જાઉં છું. લાલા મામાએ બનાવ્યું શાક.
ના ના ના, નાખી દે એટલે બધું.
આ પાકી જાય. હા, નાખજો બધા.
નાખી દે ને, ઊંધું વાર દે.
વાહ, આ કેવો સ્વાદ આવી જોઈ લાલા મામા, કેવો સ્વાદ આવે સેવ ટમેટાના શાકનો એ જોઈ. શું કેવું લાલા મામા વિશે તમારું? સારું શાક બનાવે?
શાક બનાવે ટનાટન, એમાં કાંઈ ઘટે નહીં.
તો વાંધો નહીં, તો જોઈએ હમણાં. ક્યાં કામ હે તુમકો?
ઓલા બે અમને ખીજાય છે.
કોણ ખીજાય છે તમને?
વાં છે નહીં છોકરાઓ.
તમને છોકરાઓ ખીજાય કોઈ? તમે નાના છો, તમે કહી દો એ ખીજાતા નહીં અમને. હો, આ કહી દો ને કે અમને ખીજાતા નહીં. ઓલી વખતે આવ્યા ત્યારે વિડીયોમાં નહોતા આવ્યા. હાલો એ ચાલુ કરી દો બસ. અને કાનમાં મેલ કાઢ્યા કાઢ થયો છે. હા, કેટલી ડાઈ છે જોવા, પાણી ભરી આવી મહેમાન માટે.
યોગા આવ્યો. યોગાથી
યોગા કરતો કરતો યોગા યોગા કરે જો. ઓય આરવી જાગે નહીં? આરવી જાગ છો ને તું? હા, ચિપ્સ ખાવા જાગે છે. અમે લઈ આવ્યા હતા ગાંઠિયા અને દીપુબેન જો બધું આ કરે છે, ચટણી ને બધું સંભારવાનું. પટેલના ગાંઠિયા હતા નહીં શૈલેષભાઈ? વાગી ગયા હતા 2:15 અને લઈ આવ્યા છે ગાંઠિયા. પિયુષભાઈનો મુખ્ય ફાળો હતો ગાંઠિયામાં. એ કે ગાંઠિયા ખાવા છે અને આરવીબેન કે ચીપ ખાવી છે. રુચિતા સુઈ ગઈ હતી, જો નીંદરમાં છે. આંખું બંધ કરી દે તો, આંખું બંધ કરી દે. હા, નીંદરમાં એમ લાગુ છે. વાગી ગયા છે 2:15 ને માથે 5.